નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોબાઈલ ચોરીનો અનડિટેક્ટ ગુનો ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે પોશીના મુકામેથી શોધી કાઢતી વડાલી પોલીસ. માહિતી મુજબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થ રાજદીપ ગોહિલ સાહેબ સાબરકાંઠાનાઓએ જિલ્લામાં રહેલ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ સાહેબ ઈડર વિભાગ ઈડરનાઓના માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર ડી.આર પઢેરિયા તથા વડાલી પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત કાર્યરત હતા, જેના આધારે વડાલી પોલીસ સ્ટેશન પાર્ટ ગુના રજિસ્ટરમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને જેની કિંમત રૂપિયા 32,999નો ગઈ તારીખ 31/8/2025ના રોજ 23થી 1/9/2025 કલાક 6 વાગ્યા સુધી સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યા ચોરીસમ ચોરી કરી લઈ ગયેલ હોય, જેના આધારે આરોપી મુદ્દામાલ બાબતે ટેકનિકલ સર્વેલન્સના આધારે પોશીના તાલુકાના નાડા ગામથી આરોપી રસિકભાઈ બચુભાઈ બુબડિયા ઉપર વર્ષ 24, રહેવાસી કરુમડી ફળી, ગામ નાડા, તાલુકો પોશીના ચોરી કરી મોબાઈલ મળી આવતા વડાલી પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ચોરીના ગુનાને શોધી કાઢવામાં વડાલી પોલીસને સફળતા મળી છે. આ કાર્યમાં કામગીરી કરનાર કર્મચારીઓ અને અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પટેરિયા સાહેબ તથા મગનભાઈ અમરાજી તથા કીર્તિકુમાર દશરથભાઈ તથા યુવરાજસિંહ કિરીટસિંહ તથા નરેશભાઈ મોતીભાઈને કામગીરી બદલ Sabar Aawaz પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.